વલસાડના ઇતિહાસમાં રાજ્યકક્ષાએ પ્રથમવાર અંડર 14 પાટણમાં યોજાયેલ ફૂટબોલ સ્પર્ધામાં વલસાડની ટીમ બની ચેમ્પિયન. સમગ્ર Gujarat માંથી 37 ટીમોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. પાટણમાં યોજાયેલ રાજ્યકક્ષાની અંડર 14 ભાઈઓની ફૂટબોલ સ્પર્ધામાં વલસાડ જિલ્લાની ટીમે ભાગ લીધો હતો. આ ફૂટબોલ ટુર્નામેન્ટ સરદાર પટેલ રમતગમત સંકુલ, અનાવાડા દરવાજા પાસે પાટણમાં યોજાઈ હતી, જેમાં વલસાડની ટીમને પ્રથમ મેચમાં બાય મળી હતી. બીજી મેચ વલસાડ જિલ્લા વર્સિસ મોરબી, જેમાં વલસાડ જિલ્લાએ 10 ગોલ મારી મોરબીને 0 બોલે પરાજય આપ્યો હતો. ત્યારબાદ સેમીફાઇનલની મેચમાં યજમાન ટીમ પાટણ સામે 5 ગોલ કરી પાટણને એક ગોલમાં સમેટી લીધું હતું, જેથી વલસાડ ટીમ ફાઇનલમાં આવી હતી. ફાઇનલ મેચ મેટ્રો સિટી Ahmedabad ગ્રામ્ય વચ્ચે સામસામે જોરદાર હરીફાઈ વચ્ચે બરાબરી પર આવી ગયા હતા. અંતે મુકાબલો પેનલ્ટી શૂટઆઉટ તરફ જતા પેનલ્ટી શૂટઆઉટમાં વલસાડ જિલ્લાની ટીમે 3 ગોલ કર્યા હતા, જ્યારે સામે તરફ માત્ર એક ગોલ કરી પરાજિત થયા હતા. વલસાડના ઇતિહાસમાં સૌપ્રથમવાર વલસાડની અંડર 14 ટીમ ચેમ્પિયન બની હતી. આમ રાજ્યકક્ષાએ વિજેતા બનેલી વલસાડની ટીમને ચેમ્પિયન ટ્રોફી, ગોલ્ડ મેડલ તેમજ સર્ટિફિકેટ મળ્યા હતા, તેમજ ખેલાડીઓને પ્રોત્સાહન અપાયું હતું. વલસાડ જિલ્લાના કોચ અનિલભાઈ રાઠોડ, ટીમ મેનેજર શુભમ માંગેલા, ટીમ કેપ્ટન અથર્વ દવે ભારે જહેમત ઉઠાવી હતી. રાજ્યકક્ષાએ ટ્રોફી લાવવાથી વલસાડના રમતગમત અધિકારી જીજી વડવી તેમજ વલસાડ જિલ્લાના સમગ્ર વ્યાયામ શિક્ષક મિત્રોએ વિજેતા ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આજરોજ વલસાડ રેલવે સ્ટેશને ટીમ આવી પહોંચતા તેમના વાલીઓ સહિત અન્ય લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
કોઠારી છે. આજે જે આપણી સામે પાછળ જોઈ રહ્યા છે એ આખી ટીમ છે જે વલસાડને રિપ્રેઝેન્ટ કરી રહી હતી. ફૂટબોલ માટે રમવા ગયેલા હતા એ લોકો પાટણ. 68th National School Games રમાઈ હતી પાટણમાં, જ્યાં 37 ટીમ્સ આવી હતી અને એમાંથી અનિલ સર કરીને જે કોચ હતા એ આપણી વલસાડની ટીમને લઈને ગયેલા હતા. એ લોકોએ ઘણી મેચીસ રમ્યા અને ફાઇનલ્સ જીતીને આવ્યા છે અને વલસાડનું ગૌરવ, વલસાડનું નામ રોશન કરીને આવ્યા છે આ બધા જ છોકરાઓ. સો હું અનિલ સરને હેન્ડ ઓવર કરીશ કે એક્ઝેક્ટલી શું હતું અને કેવી રીતે રમ્યા અને કેવી રીતે એ લોકોએ બીટ કર્યું છે.
फुटबॉल कोच हूँ, जो अभी अंडर 14 टीम हमारी पाटन में पार्टिसिपेट करने गई थी state level football tournament under 14 boys। वहाँ पर टोटल टीमें 37 टीमें आई थी, जिसमें वलसाड़ डिस्ट्रिक्ट 37 टीमों में से चैम्पियन हुई है और वहाँ से टीम बच्चों के सिलेक्शन होंगे और वो टीम नेशनल के लिए प्रिपेयर होगी और वो नेशनल खेलने रांची, झारखंड जाने वाली है।
હું આ વિજેતા ટીમનો કેપ્ટન છું, જે અંડર 14 બોયઝની ટીમ છે ફૂટબોલની, જે પાટણ રમવા ગયા હતા અને તેમાં વિજેતા થયા છે.
અમે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, પણ અમારા coach Anil Rathod sir, Shubham sir અને ગણેશ સરે ખૂબ અમારો સાથ આપ્યો છે, જેના લીધે અમે આજે વિજેતા થયા છે.
આમાં કંઈ દિલ ધડક જેવું કંઈ તમને બહુ અનોખું લાગ્યું એવું?
અમે પહેલાં આશા નથી કરી કે અમે આટલું સારું રમી લઈશું, પણ અમે ઘણું સારું રમ્યા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.